એટલું છે કે હમણાં 4-5 દિવસ પહેલા મારી ગાડી પલટી ખાઈ ગઈ હતી રોડ ઉપર. મારી ગાડી રોડ ઉપર પલટી ખાઈ ગઈ હતી અને મેં ખુદે એવું નક્કી કરી લીધું હતું કે હવે ગોવિંદ ગઢવીનું પૂરું એમ. અને મોઢામાંથી નામ વયું ગયું, ક્યાં ગયો મારો બાપ એમ. હા, અને સાહેબ ભોળાદ જતો હતો હું, મંગળવારનો દિવસ હતો, ભોળાદ જતો હતો અને ગાડી 3 પલટી મારી ગઈ, 3 ગલોટિયા રોડ ઉપર ખાઈ ગઈ, ગાડી ટોટલ લોસ થઈ ગઈ છે, કંપનીમાં આવી ગઈ છે. પણ હું દાદાના સાનિધ્યમાં પહોંચ્યો અને બાપને વાત કરી કે બાપુ આવું થયું. ત્યારે દાદાએ કીધું હતું કે તમારી ગાડી છે ને ઊંધી પડી ગઈ હતી, એમાંથી સીધી થઈ નથી, સીધી કરી છે સાહેબ. હા, અને સાહેબ બાપે તો એમ કીધું તું, આ તો 3 ગલોટિયા મારી ગઈ, કદાચ ગોવિંદ ગઢવીની ગાડી હળગી ગઈ હોય ને તોય હાજો કાઢે એ મારો ભોળાદ વાળો બાપ. એટલા માટે મારે કેવું પડે કે કણે કણમાં મારો બાપ બેઠો છે, અણે અણમાં મારો બાપ બેઠો છે. એ ભાલમાં તું ભોળાદમાં તું, ભાલમાં તું ભોળાદમાં તું, દાદા છોરું માને આખા વિશ્વમાં છે તું દાદા. એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળ દે બાપ, એ બાપ. એ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળ દે, તારા છોરું છીએ દાદા નજર રાખજે મીઠી. જય ભોળાદના ભળવીર, જય ભોળાદના ભળવીર, જય ભોળાદના ભળવીર, જય ભોળાદના ભળવીર.
ઝાલા, આ તો કદાચ જગતને એમ થાય થઈને સાંભળીને કે, બાકી મેં આગલા પ્રોગ્રામમાં 10 દી માર કીધું ગોવિંદભાઈ કદાચ યમરાજે આવ્યો હોય ને ભાઈ, અને જો કદાચ વાળે હલવા દો મારીને તારી ઓળખાણ નકામી પડી જાય.
સાચું સાચું દાદા, જય હો જય હો.
એટલે ઝાલા એ નહીં ભાઈ, આજ બોલું ને કાલ ના થાય ભાઈ. અને કદાચ આ ભાવા દોડા છે ને કદાચ યમરાજ આડો ઉતરે ને ભાઈ, અને નવે વરા માર કર્યું એ ફેર ધીંગાણું કરવું પડે. વિક્રમસિંહ નો દીકરો પાછો નહીં પડે ભાઈ.
અને હજી કોઈ યાદ કરે મારા જેવા દિલથી બાપને, એ બાપને એને ઘોડી લે પલાણમાં જા.
કામ કરવા અવરા બેઠા ભોળાદ ગામે, રાજાજી મારા ભોળાદ ગામે, તેજાજી મારા.
જલા જન્મથી પુણ્યશાળી છે આવું તો પિન્ટુભાઈ કહેતો નહીં. શું કહું? પણ જે જે મેઘલી રાતે ધર્મ જગાડવા આવ્યો તેથી ઝાલા કીધું તું લુગડી પોઈન્ટ ઉપર હગું નહીં ભાઈ. હું કહેવા બેસીશ તો કોણ જગત માનશે ભાઈ? એને કીધું કે ભાઈ હૃદયમાં દીવો કરી નાખ ને ભાઈ, તેલની જરૂર નહીં. હું કહું તેથી કદાચ આ કદાચ ગુજરાતમાં ભારતમાં તો ઠીક, જલા વિદેશની ધરતી ઉપર એ લોકો પ્રોગ્રામ જોવા મારો.
દાદા
શું કહું? અને આમ આંગળીના વેઢાની ગણતરીમાં અહીંયા ઊંધું નાખ્યા આવું છું ઝાલા.
સાચું સાચું.
એટલે આ એ નહીં ભલામણા, આ 9 મહિના ઝીલીને ફરવા વાળી કોખ નોખી હતી ઝાલા. શું આ રગમાં જે જે દોડે ને ભાઈ, ટીપુ ટીપુ લોહી, એ વિક્રમસિંહની સિંચાઈ જુદી હતી ભાઈ. શું અને હજે આજે તે ભાઈ એવું તો નથી ને કે ગામમાં હું ફર્યો કે આ લખાવજો બાપા આ લખાવજો. મેં એવું કીધું જે છે એ પીરસી દેજો ને કદાચ હાંજે પડે હિસાબ કરજો, એનેથી ડબલ ના પડ્યો હોય મારું વળવું નકામું પડે. એટલે ઝાલા એ માર નહીં કરવાનું ભાઈ. શું કહું? હજુ આજ તો નહીં પિન્ટુભાઈ, વખત પામમાં દે ભાઈ. સળિંગ જો 4 દાડા ધરતી ઉપર જગતને ના ખવડાવું મારું આય આવું નકામું પડે ભાઈ.
આ તો રાતા થઈને રખડતા મુઠ્ઠી ચારના નોતા અમને સોગ સોગ, પણ રાજાજી રે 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 મારા તેજાજી, મારા રાજાજી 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 તેજાજી, એ દાદાજી, દાદાજી, રે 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 તેજાજી, રે તેજાજી, તેજાજી.
જલા, આ તો ટેકનોલોજી વાળો યુગ છે પિન્ટુભાઈ. ખેતી મજૂરી બધી યંત્રોથી થઈ જાય ભાઈ. અને હું એનું એ નવે વરા મડનું લઈને આવ્યો પાછો. આ કોઈ જાદુ, કોઈ મેજિક, કોઈ નહીં ભાઈ. ક્યાં છે ને ઇંગ્લિશમાં ઇમેજિંગ, કોઈ ઇમેજિંગ નહીં ભાઈ. શું કહું ભાઈ? પણ જલા, આ ધરતી ઉપર કોકની આબરૂ ઢાંકવા હાટેલું એ કદાચ પેલું કહે છે ને ભાઈ, પાહે પાહે લોહી રેડ્યું છે જલા. શું? અને દુનિયાને ચેલેન્જ આપું છું ભાઈ, કોઈ એમ કે આમ તો મારી જોડીમાં શું છે એ વીણી નાખી દે, મારી ભુવા પાણી બંધ કરી દેવાનું. શું કહું જલા? કે મને એમ જ કીધું આ જોડીમાં પુનઃ અને આમાં નજર નાખીને કદાચ રામ નામ લઈ જાય, મારા ઠાકરને યાદ કરજે ભાઈ. કદાચ 35 વર્ષથી ઘર કરી જેલું કદાચ મેલું ઝપટ્યું હોય ને જલા, અને મારા કદાચ જાપામાં લાવો ને જો આંખના નેતર ના વખોટી નાખું તો હું ગંગાબાનો દીકરો મટી જાઉં.
એ દાદા થાકું હું જ્યારે આખા જગતથી, થાકું હું આખા જગતથી, તારે ભોળા આવું મારા ભડવી.
પિન્ટુભાઈ, જગત એમ કે ને ભાઈ કે કદાચ ઉપજાઉ જમીન હોય એમાં હવ ખેતી કરે ભાઈ. શું કહો? અને આ જગત એમ કે ને કે આ બધું ઠીક છે, આ તો હોય, નીકળી પડ્યા એટલે નીકળી પડ્યા એના ગુણ અલગ હોય ભાઈ. મહેનત મજૂરી કરીને રોટલો ખાધો હે ભાઈ. શું કહું? ચમ કે કાલ કદાચ હું કોકના હો નાખી દઉં, મારા ધર્મને હેઠું ના જોવું પડે ભાઈ. એટલે પિન્ટુભાઈ એ નહીં ભાઈ. અને વર્ષોથી કદાચ હંકાણ નારીઓની ફાઇલ પડી છે સહી કરીને કે આમાં કશું નીપજે નહીં ભાઈ. શું કહું? અને ત્યાં કદાચ દસ્તાવેજ ના કરી નાખું તો હું વિક્રમસિંહ નો દીકરો મટી જાઉં.
આ તો વિપતના વાદળા ઘેરાયા. એ દાદા, અમને દિશા સૂઝે નહીં જ્યારે કાંઈ કરી હાકલ સુણીને અમારા હૈયા તણી, અમારા હૈયાની હૈયાની આમને સુણીને, આમને સુણીને, એ હાકલ સુણીને અમારા હૈયા તણી, ઓ અમારી ખબરું, અમારી ખબરું લેજે બાપજી, લેજે બાપજી, લેજે બાપજી.
એટલે ઝાલા, આ તો એક 400 450 માણા, શું કહું? અને લાલા ઝાલા અહીંયા સમજાવતા સમજાવતા ચમનો હું કદાચ આ માતાજીના વાયકો પાકું એ તો મારું ઠાકર જાણે ભાઈ. બધાને હાચવા ઝાલા, શું કહો? ગાંડા ઘેલા બધાય પાલ્યો હે ભાઈ. એટલે ઝાલા એ એનો ભાવ છે ભાઈ. શું કહું? કોઈ દી મેં કોઈને એવું નથી કીધું કે હું કોણ છું શું જોઈને વાત કરો. તમારી હાટું દાયો પિન્ટુભાઈ. એટલે ગમે એવો ગાંડો ઘેલો હોય ઝાલા, એનો ભાવ હોય છે ને ભાઈ. શું કહું? કદાચ જગત એની કદર કરતું હોય કે ના કરતું હોય ભાઈ, પણ એનો ન્યાય વિક્રમસિંહ નો દીકરો કદાચ ત્રાજવે તોલી ના આવે તો મારું ગણતર નકામું પડે ભાઈ.
આરો કેવરાવે કોઈ કળી કાળમાં, એ ચાલા જેદી તમારી ઉપાધિ આખી નો જાય, જેદી બોલાવજો બોલાવજો મારા ભોળાદના ભણવીરને, ભણવીરને, મારા ભોળાદના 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 ભણવીરને, ભોળાદના ભણવીરને, એ ભોળાદના ભોળાદના રે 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 ભણવીરને, રે ભણવીરને, જેદી બોલાવજો ભોળાદના ભણવીરને. અરે રે એક હાથને હાજર થાય, હાજર થાય.
જલા કોઈ દી વૈણા મેં નહીં વાળ્યા પિન્ટુ.